નર્મદા નદીના કાંઠે ખેતી કરવા ગયેલા યુવક ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરાતા ઈજાગ્રસ્તનું મોત થતા પરિવાર હૈયા ફાટક રુદન સિવિલમાં કરતું જોવા મળ્યું હતું.
અંબાબેન મારું નામ. મારો એક જ છોકરો હતો, આટલો નવ નવાઈનો. એની એની બહેનીને પણ એમ ખાધેલો. મારા છોકરાને કેદારનો માલ નાખવાનો, માલ નાખવાનું કહેતો હતો. આજે એને મીના બનાવી દીધી. મારે ડાગર પાછળ કોઈ છે નથી.
ભરૂચ નર્મદા નદીના કાંઠે પોતાની ખેતીની જમીનમાં ખેતીકામ અર્થે કરણ જયંતિ વસાવા ગયો હતો. ત્યાં અનેક ઈસમે તેણીની પત્ની સાથે કરણ વસાવાના આડા સંબંધ હોવાની શંકાએ ગુસ્સેથી નજરે જોઈ રહ્યો હોય, જેના કારણે ગભરાયેલા કરણ વસાવાએ તાત્કાલિક તેણીની બહેનને ફોન કર્યો હતો અને બહેને ફોન ઉપર કહ્યું હતું કે તું કશું કહ્યા વગર સીધો આવી જા, અને ફોન મૂકી દેતા જ હુમલાખોર વ્યક્તિએ કરણ વસાવાને માથાના ભાગે તીક્ષ્ણ ઘા ઝીકી દેતા લોહી લુહાણ અવસ્થામાં સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ગણતરીની મિનિટમાં જ કરણ વસાવાનું મોત નીપજ્યું હતું. જેના કારણે મૃતકના પરિવારજનોએ પણ સૌપ્રથમ પોલીસ ફરિયાદ દાખલ કરો ત્યારબાદ મૃતદેહ સ્વીકારીશું તેવી જીદે ચડ્યા હતા અને અંતે પોલીસે પણ મૃતકના પરિવારજનોને હૈયા ધારણા આપી ફરિયાદ લેવાની કવાયત કરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે, પરંતુ જે હત્યા થઈ છે તે સ્થળ ભરૂચને લાગે છે કે પછી અંકલેશ્વર ડિવિઝન પોલીસને લાગે છે તેને લઈને હાલ તો સમગ્ર મુદ્દો ચર્ચાનો બની ગયો છે. હાલ તો મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને કાર્યવાહી કરવામાં આવી હોવાની માહિતી સાંપડી રહી છે. જો કે હત્યા કરનારે કયા કારણોસર કરણ વસાવાની હત્યા કરી છે તે હજુ અંકબંધ રહ્યું છે.
મારું નામ જ્યોત્સના છે. હું નવજીવન સ્કૂલ પછાડી રહું છું ઝુંપડપટ્ટીમાં. મારા ભાઈનો કોલ આવ્યો તો એને એવું કીધું કે બેન, મને પેલો દુશ્મન મારો આંખો કાઢીને જોવે છે. તો મેં કીધું ભાઈને કે તું ત્યાંથી બહાર નીકળી જા, મેં ખેતીમાં પછી આવું છું. એટલું કહીને ફોન મૂકી દીધો. ફોન મૂકતા પહેલા પહેલા એ વાર કરી દીધો પછાડીથી દુશ્મને. દુશ્મને વાર કર્યો તો ભાઈ હા બી નહીં બોલ્યો ને ના બી નહીં બોલ્યો. પછી દવાખાનામાંથી આવીને અહીંયા ઓક્સિજન પર મૂક્યો છે. ઓક્સિજન પર ડૉક્ટરે જવાની લીધી છે. એને કડીથી કડી સજા મળવી જોવે. જેવો મારો ભાઈ ગયો છે તો એને સજા મળવી જોવે ને એને ફાંસીનો હુકમ આપો. બસ મારી આટલી વિનંતી છે. મારે રૂપિયોથી પ્યાર નથી, મારા ભાઈથી પ્યાર હતો ને મારા ભાઈની દુશ્મનને એને બહુ જ કડીથી કડી સજા મળવી જોવે.